પાલેતાળામાં પરપ્રાંતિ યુવાનને માર મારતા સારવાર દરમિયાન યુવાન મોત થતા બનાવ હત્યામાં પરિવળ્યો છે ભાવનગર જિલ્લાના પાલેતાળા તાલુકામાં ગત તારીખ બાર ના રોજ પાલેતાળાની ચેન્ન ધર્મશાળામાં કામ કરતા પરપ્રાંતથી યુવાનને પાંચ થી સાત કિસ્મો દ્વારા યુવાનને ઢોર માર મારવામાં આવતા યુવાનને સારવારથી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે જ્યાં યુવાનનું સાર દરમિયાન મોત થતા પાલેતાળા પોલીસ દ્વારા હત્યા અંગે ગુનો નોંધી

અને જેના કારણે તેઓએ રિક્ષા બોલાવી અને સારવાર અર્થે તેઓને એમએલસી સારવાર અર્થે તેઓને સર્ટી હોસ્પિટલ ભાવનગર ખાતે મોકલી આપવામાં આવ્યા હતા જેમાં તેમનું મૃત્યુ નીપજ્યું હતું આ આ બાબતની જે ફરિયાદ એમણે જાહેરાત કરી હતી અને જેના આધારે સોનગઢ પોલીસ સ્ટેશન ખાતે એડી છે એ દાખલ કરી અને આગળની તપાસ અને તજવીજ હાથ ધરવામાં આવી હતી મૃતકની ડેડ બોડી તેમજ જે રાજુભાઈના લોકેશન અથવા તો જે સોનગઢ ખાતે જે અગત અલગ અલગ રીતે તપાસ કરવામાં આવી ત્યારે જાણવા મળેલ કે સોનગઢ બસ સ્ટેશન ખાતે આવો કોઈ પણ બનાવ બન્યો ન હતો તેમજ જે શરીર ઉપર ઈજાના નિશાન હતા તે પણ શંકા જન્માવે તે રીતના હતા જેથી કરીને સોનગઢ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીબી સોલંકી દ્વારા આ બાબતે વધુ તપાસ અને તજવીજ છે એ હાથ ધરવામાં આવી હતી આખી જે તપાસ અને અંતે માલુમ પડેલ કે બાર આઠ બે હજાર પચીસના રોજ પાલીતાણા ખાતે આવેલી ચેન્નઈ ભવન ધર્મશાળા છે ત્યાં અલગ અલગ નુકાધામના માણસો છે એમને અંદર અંદર મજૂરોનો ઝઘડો થયો હતો કે જેમાં છ ઈસમો દ્વારા અવિનાશ નામના વ્યક્તિ છે તેને ઢોર માર મારવામાં આવ્યો હતો અને જેના કારણે અવિનાશનું મૃત્યુ નીપજ્યું હતું પરંતુ આ સમગ્ર બનાવ છે એને ઢાંકવા માટે અથવા આ મર્ડરનો બનાવ છે એ કોઈ પણ જગ્યાએ સપાટી પર ના આવે તેના માટે એક સ્ટોરી બનાવીને રાજુભાઈ દ્વારા જાહિદભાઈ નામના રિક્ષાવાળા છે તેઓને બોલાવવામાં આવ્યા હતા અને જાહિદભાઈ ને એવું કહેવામાં આવ્યું હતું કે આ માણસ જે બીમાર છે ને તેઓને સર્ટી હોસ્પિટલ ભાવનગર ખાતે લઈ જવાના છે આમ કરી અને આ સમગ્ર મર્ડરનો બનાવ છે એ ઉપજાવી અને એક સ્ટોરી બનાવી અને પોલીસને ગેરમાર્ગે દોરવાની અમને કોશિશ કરી હતી પરંતુ જે પોલીસ ઇન્સ્પેક્ટર બીપી સોલંકી છે તેઓ દ્વારા વ્યવસ્થિત રીતે તપાસ કરવાના કારણે આ સમગ્ર મર્ડરનો બનાવ છે એ પ્રસ્થાપિત થયો હતો સદરૂ બાબતે પાલિતાણા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો છે દાખલ કરવામાં આવ્યો હતો તેમજ આ સમગ્ર બનાવની જે બનાવ છે તેના મુખ્ય છ આરોપી રાજુભાઈ રાઠોડ સોનુ જૈનસિંહ ઉર્ફે અર્જુન પટેલ મોહમ્મદ આઝાદ ઉર્ફે જય દીક્ષિત ગંગેશકુમાર ઉર્ફે પ્રદીપ શ્રીરામ દેવરે વિજય બાબુલાલ પ્રજાપતિ તેમજ સાહિલ નામના સાત વ્યક્તિ છે તેઓની પોલીસે ધરપકડ કરી છે અને તેઓને તેઓના પચીસ તારીખ સુધીના રિમાન્ડ પણ લીધેલા છે અને આ બાબતે સમગ્ર તપાસ જે છે એ હાલ પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ કર્મચારી દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે